ધોળકા નગરપાલિકામાં ગઈ તારીખ 30/4/2024ના રોજ મળેલ ત્રિમાસિક સામાન્ય જનરલ સભામાં વિકાસના કાર્યોને લઈને ભારતીય જનતા પાર્ટીના 26 કાઉન્સિલરની બોડીમાં અસંતોષ જોવા મળેલ અને તેના કારણે ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરો દ્વારા 11 સભ્યોએ રાજીનામા આપેલ છે તેવી અફવાઓ ધોળકા શહેરમાં વાયુવેગે પ્રસરેલી. તે અનુસંધાને ધોળકા શહેરની જનતામાં ક્યાંક ને ક્યાંક આ બાબતે સાચી હકીકત શું છે તે પ્રશ્નને લઈને શહેરી જનતામાં છેલ્લા 3 દિવસથી આ બાબત ખૂબ જ ચર્ચાનો વિષય બની છે. તેના અનુસંધાને આજરોજ ધોળકા નગરપાલિકામાં અમારી દિવ્ય ટુડે ન્યૂઝ ચેનલના મેનેજિંગ તંત્રી મહેશ સોનારા દ્વારા ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણાની રૂબરૂ પૂછપરછ કરતા તેઓ દ્વારા ગઈ તારીખ 30/4/2025ના રોજ ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકાની 26 કાઉન્સિલરોની બોડીમાંથી 11 જેટલા કાઉન્સિલરોના રાજીનામા આપવામાં આવે તે વાત ખોટી છે અને માત્ર એક અફવા છે તેમ જણાવેલ તથા વિરોધ પક્ષ આવી અફવાઓ ફેલાવી ધોળકા નગરપાલિકાની પ્રજાના વિકાસલક્ષી થઈ રહેલ વિકાસ કાર્યોમાં રોડા નાખવાનું કામ કરી રહેલ છે અને ધોળકા શહેરનું વાતાવરણ ડોળવાનો પ્રયત્ન કરી રહેલ છે તેમ જણાવી કોંગ્રેસ પક્ષ દ્વારા ઉપજાવેલ અફવાઓ તદ્દન ખોટી અને પાયા વિહોણી ગણાવેલ છે. વધુમાં ત્રિમાસિક જનરલ બોર્ડના અંતે આવા કોઈ રાજીનામા મુકાયા જ નથી તેમ જણાવેલ. પ્રમુખ દ્વારા રૂબરૂ ઇન્ટરવ્યૂમાં પ્રશ્નોના જવાબ આપતા જણાવેલ કે ભારતીય જનતા પાર્ટીના 26એ 26 સભ્યો અમારી સાથે છે. ભાજપ સરકાર તરફથી અમે આવી અફવાઓ ફેલાવનાર વિરોધ પક્ષની માનસિકતાને સખત શબ્દોમાં વખોડીએ છીએ. મેનેજિંગ તંત્રી મહેશ સોનાર.
ધોળકા નગરપાલિકામાં જનરલ બોર્ડ મિટિંગ 30 તારીખે જે યોજાય તેમાં જે ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરોના રાજીનામાની અફવાઓ ચાલી રહી છે, તેના અનુસંધાને ધોળકા નગરપાલિકાના પ્રમુખ શ્રી અશોકભાઈ મકવાણા સાહેબને મારો એવો પ્રશ્ન છે કે સાહેબ, આ અફવાઓ વિશે આપ શું કહેવા માંગો?
30 એપ્રિલના બોર્ડમાં ભારતીય જનતા પાર્ટીના 26એ 26 કાઉન્સિલરોએ વિકાસની જ વાત કરી છે અને અમે 26એ 26 મિત્રો શહેરના વિકાસમાં કઈ કડી ખૂટે છે એની ચર્ચાના અંતે કોંગ્રેસ આ વિકાસના કામોની જ સતત વિરોધ કરતી હોય છે અને અમે લોકો આ વિરોધનો એમના અમારા વિકાસના કામમાં અમે જે દરખાસ્ત કરીએ એમાં એમના વિરોધો હોય છે, એ વિરોધોને અમે નકારી કાઢી અને વિકાસના દરેક વોર્ડમાં આ શહેરમાં કયા વિકાસના કામો ખૂટે છે એ વિકાસના કામો અમે લેખિતમાં આપવા કહ્યું કે જે જે વોર્ડમાં જે કામો આપ ભલામણ કરશો તે કામોની ભલામણ જે અમારા મિત્રોએ કરી છે. અમે દરેક કાઉન્સિલરને કહ્યું કે આપ જે વિકાસનું કામ છે આપના વોર્ડમાં બાકી હોય કહેજો, કોંગ્રેસના મિત્રોને પણ કહ્યું છે, પણ એ સતત નેગેટિવ પ્રચાર દ્વારા અમારા મિત્રો જે વિકાસના કામો લખીને આપ્યા છે એમના વિસ્તારમાં ખૂટતા એને પણ એમણે રાજીનામા ખપાવી અને દુષ્પ્રચાર કરી એમની જે માનસિકતા છે ભારતીય જનતા પાર્ટીના વિકાસને જે નકારવાની એ એમણે છતી કરી છે. અમે આને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ.
સર, જે રાજીનામાના રજીસ્ટ્રેશન માટેની પહોંચવા માટે છે ચર્ચા વિચારણા ચાલી રહી છે કે ચીફ ઓફિસર લઈને ભાગી ગયા નહીં, એના વિશે કંઈ કહેશો?
તદ્દન ખોટી વાત છે. અમારા જે કર્મચારી બેસે છે, 2 દિવસથી બીમાર છે, એ હોસ્પિટલ છે, એટલે એ જ્યારે પણ આવશે એ બધી જ વિગત એમને મળી જશે. એમના અમારા લેટર પણ એમની પાસે છે. એ કર્મચારી જ્યારે પણ હાજર થશે તમને બધી વિગત મળી જશે.
બીજું સર, આ જે અફવા છે એના અનુસંધાને જે ધોળકા તાલુકાના ધોળકા શહેરનું વાતાવરણ ડહોળાયું છે, તેનામાં સાચી માહિતી શું છે એ આપશો?
ધોળકામાં જે અત્યારે ચો તરફ વિકાસ થઈ રહ્યો છે, નાગરિકોને જે વિશેષ સુવિધાઓ મળી રહી છે, એના લીધે વિરોધ પક્ષને એવું છે કે આવનારા સમયમાં અમારે ક્યાંય ઊભું રહેવાની જગ્યા નહીં હોય. આના લીધે એ લોકોનું ગેરમાર્ગે દોરે છે. એક હમણાં જ વોર્ડની પહેલા પહેલા એમણે મેસેજ મૂક્યો હતો કે પાર્શ્વનાથ સર્કલથી કલીકુંડ સર્કલ સુધી જે આઇકોનિક રોડ બને છે એ રોડને એમણે ત્યાં બંધ કરી, દલિત વિસ્તાર છે એને બંધ કરી અને એને કલીકુંડથી રેસ્ટ હાઉસ તરફ લઈ ગયા. આ તદ્દન પાયા વિહોણી ખોટી વાત છે. કોંગ્રેસની માનસિકતા હંમેશા દલિત વિરોધી રહી છે. અત્યારે દલિત સમાજનો માણસ અહીંયા સત્તામાં બેઠો છે ને, એટલે એને સખત વિરોધ છે. અને કઈ પ્રકારે વિકાસના આ માણસ કામ કરી રહ્યો છે અને કઈ રીતે ડિસ્ટર્બ કરવો, આ માણસ કામ કેમ ના કરી શકે, ભારતીય જનતા પાર્ટીના જે વિઝન છે વિકાસનું એને કેમ નકારી કાઢે, એટલા માટે કોંગ્રેસ સતત પ્રયત્નશીલ છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદીનું જે વિઝન છે 2047ના વિકસિત ભારતનું, એને આ લોકો કેમ ડિસ્ટર્બ કરે? એના લીધે તમે જુઓ, કાશ્મીરમાં આટલો બધો વિકાસ થયો અને આતંકવાદી હુમલો કરાવીને કાશ્મીરને ડિસ્ટર્બ કરવાનું કામ વિરોધ પક્ષ કરી રહ્યો છે. કઈ રીતે નરેન્દ્રભાઈની સરકાર ડિસ્ટર્બ થાય એ માટે સતત પ્રયત્નશીલ વિરોધ પક્ષ છે. અહીંયા નગરપાલિકામાં પણ અમને વિકાસના કામોમાં સતત અડચણરૂપ થઈ અમને ડિસ્ટર્બ કરે છે. નાગરિકો બધું જ જાણે છે. શહેરમાં તમે ક્યાંય પણ તમે તપાસ કરશો તો નગરપાલિકાના કામના રિવ્યુ ખૂબ સારા છે. અત્યારે ગટર લાઇનના કામો તમે જુઓ, ડોર ટુ ડોર કચરાના પણ પોઈન્ટ જુઓ, વિકાસના ચારે બાજુ કામો જુઓ તો સતત શહેર ખૂબ સારી દિશામાં વિકાસ કરી રહી છે. આના લીધે વિરોધ પક્ષને એવું છે કે આવનારા સમયમાં અમારું અસ્તિત્વ આ શહેરમાં પણ નથી. કોંગ્રેસ પોતે પણ વેરવિખેર છે કે એમનું અસ્તિત્વ દેશમાં તો નથી, પણ આ શહેરમાં પણ કે એ હવા ત્યાં મારી રહી છે. એના લીધે સમાજ સમાજ વચ્ચે કેમ વૈમનસ્ય વધે, વિકાસ કેમ અવરોધાય, એ માટે સતત પ્રયત્નશીલ છે. પણ આવનારા સમયે આ શહેર એ વિકાસ થકી જ સર્વ સમાજને સાથે લઈ નરેન્દ્રભાઈનું જે સપનું છે, આદરણીય આપણા કિરીટસિંહ ડાભી સતત આપણે જોઈએ તો 24/7 એ કામ કરી રહ્યા છે. આદરણીય અમારા બાપુ છેલ્લા 45 વર્ષથી આ વિસ્તારની સેવા કરી અને સૌને પ્રેરણારૂપ કામ કરી રહ્યા છે. ત્યારે આ વિરોધ પક્ષને આ બધું પોસાતું નથી, એટલા માટે અમારા પર ખોટા કાદવ ઉછાળી અને શહેરના વિકાસને અવરોધવાનું કામ કરે છે. ભારતીય જનતા પાર્ટીના એક સૈનિક તરીકે અને શહેરના પ્રથમ નાગરિક તરીકે નાગરિક તરીકે હું આ બધા જ વિરોધ પક્ષના જે કૃત્યો છે એને વખોડી કાઢું છું. આવનારો સમય વિકાસનો સમય છે, ચૂંટણી નજીક છે, એમના જોડે કોઈ મુદ્દો નથી. 4, 4.5 વર્ષ સુધી ક્યાંય શહેરમાં દેખાયા નથી અને જ્યારે જ્યારે દેખાય છે ત્યારે લોકોને ગેરમાર્ગે દોરવા ખોટા ખોટા એમણે જે વચનો આપ્યા છે એ વચનો એ ક્યાંય એ વિસ્તારમાં જઈ શકે નહીં, એટલે આવા કૌમી વૈમનસ્ય જ્ઞાતિવાદના ઝેર રેડી અને બાબા સાહેબને નામે મત માંગવા નીકળે, બાકી એમનું કંઈ અસ્તિત્વ નથી કે મત માંગવા જઈ શકે, એટલા માટે ખોટા આક્ષેપો છે.
એટલે ક્યાંક ને ક્યાંક ધોળકા શહેરની જનતાને આ ખોટો મેસેજ મળ્યો.
આ મેસેજ મળ્યો છે, પણ અમે સામી છાતીએ અમે આની ચોખવટ કરીએ છીએ કે ભાઈ, આ મેસેજ તદ્દન ખોટો છે. અમે 26એ 26 એક છે. આદરણીય અમારા ધારાસભ્ય પણ અમારી સાથે સતત કદમથી કદમ મિલાવી અને વિકાસ કાર્યોમાં અમને પ્રેરણા પૂરી પાડતા હોય છે. ભૂપેન્દ્રસિંહ પણ અમને સતત માર્ગદર્શન આપતા હોય છે અને સરકાર એટલી બધી ગ્રાન્ટો આપે છે નાના નાના શહેરો વિકસાવવામાં, એના પ્લાનિંગ માટે અમે સતત બેસતા હોઈએ છીએ, પ્રયત્ન કરતા હોઈએ છીએ અને એ આ બધું એમને પૂછે છે કે હારું, આટલું બધું જો કામ થશે અને શહેર જે અત્યારે સગવડતા ભોગવી રહી છે, 20 વર્ષ પહેલા એમના 2005 પહેલાના કોંગ્રેસના શાસનમાં ધોળકા જુઓ અને આજનું ધોળકા જુઓ તો જે વિકાસ છે અને એમની માનસિકતા હંમેશા વિકાસ વિરોધી રહી છે, એટલે એમને આ પૂછે છે અને એટલે આપણા વિરોધના પેતરા કરી અને ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવાનું જે કામ કરી રહી છે એ તદ્દન ગેરવ્યાજબી અને ગેરબંધારણીય કામ કરી રહી છે, એ આ શહેરના નાગરિકો સૌ જાણે છે.
આજરોજ આ હતા અને ધોળકા નગરપાલિકા પ્રમુખ અશોકભાઈ મકવાણા, જેઓએ છેલ્લા 3 દિવસથી ધોળકા શહેરમાં જે રાજીનામા પડ્યા છે એના અનુસંધાને જે ખુલાસો કરેલ છે તે અમારા ડીટી ન્યૂઝના મહેશ સોનારાની રૂબરૂમાં કરેલ છે અને આવનારા સંજોગોમાં કંઈ પણ આવી પરિસ્થિતિ ઊભી થશે તો શહેરની જનતાને સચોટ અને સાચી માહિતી આપવા પણ તેમને બાંયધરી આપેલ છે. DT news, Mahesh Sonara, Dholka.